માન્ય શંભુ પ્રસાદ ટુંડિયાજી.
અને અધ્યક્ષશ્રી, ભાવનગર જિલ્લાનો પ્રશ્ન છે અને મારી વલભીપુર એટલે તક્ષશિલા અને નાલંદા એ કાળની એક વલ્લભી વિદ્યાપીઠ એટલે વલભીપુર છે સાહેબ. અને એટલે ત્યાં જે નૂતન કોલેજનું નિર્માણ થયું છે ત્યારે વલ્લભીપુરની અંદર જન્મેલા, આમ તો અમરેલીના ચિત્તલમાં જન્મેલા ગિજુભાઈ બધેકા કરીને આપણા શિક્ષણવિદ હતા ગુજરાતી સાહિત્યના.
મુછાળીમાં.
હા, જેમનું ઉપનામ મુછાળીમાં હતું માન્ય અધ્યક્ષશ્રી. અને એમના ઉપનામો ઘણા હતા, મુછાળીમાં, વિનોદીની અને બાળકોના બેલી. તો માન્ય અધ્યક્ષશ્રી, એમનું મૂળ ગામ વલ્લભીપુર હતું, એમનું પ્રાથમિક શિક્ષણ પણ ત્યાં વલ્લભીપુરમાં જ થયું છે અને એમનો ઉછેર પણ ત્યાં થયો છે. તો માન્ય મંત્રીશ્રીને મારું સૂચન ગણો કે માગણી ગણો, પણ હું આપના માધ્યમથી માન્ય મંત્રીશ્રીને જણાવું છું કે મારી જે કોલેજ છે નવી બનેલી, એનું નામાભિધાન જે છે એ મુછાળીમાં ગિજુભાઈ બધેકા એ કરવા માગો છો કે કેમ?
અધ્યક્ષ મહોદય, શિક્ષણની વાત આવે અને ગિજુભાઈ બધેકાને યાદ કરે, આ એક ખૂબ પોઝિટિવ અને શિક્ષણના સન્માનની વાત. શિક્ષક કોને બનવું જોઈએ, પ્રાધ્યાપક કોને બનવું જોઈએ, એ ગિજુભાઈ બધેકાએ એમને ત્યારે પણ જાણ્યું. હાલ પણ એમની શિક્ષા વ્યવસ્થા, એમની બાળ મંદિરથી વ્યવસ્થા, ભાવનગરની અંદર ચાલી રહેલી દક્ષિણામૂર્તિની આજની તારીખમાં જે બાળ મંદિર ચાલી રહ્યા છે એ બાબતમાં ગિજુભાઈ બધેકાની વિચારધારા છે, એનો આપણે અમલ અને સભ્યશ્રીનું સૂચન છે, સૂચન જોઈશું.